ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત આજે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર, માંડવી ખાતે પક્ષીઓ માટે પાણીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં મૂંગા પશુ પક્ષીઓ જાય તો જાય ક્યાં અને કહે પણ કોને? કારણ કે જળાશયો, નદીઓ હવે કોન્ક્રીટના જંગલોમાં તબદીલ થઈ ગઈ છે. મોટા મોટા અપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં બહારમાં પ્રાણીઓ ના આવી શકે તેવા રોડ રસ્તાઓ પર આકરી ગરમીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે આમ તેમ રઝળવા મજબૂર બન્યા છે. તેવી જ રીતે વૃક્ષોના પ્રમાણ પણ ઘટી જતા અબોલા પશુ પક્ષીઓ પાણી માટે, રહેઠાણ માટે પરેશાન થતા જોવા મળે છે. ત્યારે આવા મૂંગા પશુ પક્ષીઓની ચિંતા કરતા જોબ સર્ચ ગ્રુપ દ્વારા આજ રોજ શહેરના શ્રી વિઠ્ઠલનાથજી મંદિર, માંડવી પાસે એક હજાર જેટલા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોબ સર્ચ ગ્રુપ દ્વારા લોકભાગીદારીના સહયોગથી આ કુંડાનું વિતરણ કરવામાં આવે છે. ગત વર્ષ આ જ રીતે ઉનાળામાં કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે પવિત્ર એકાદશીના દિવસે વાડી સ્વામિનારાયણ મંદિર દ્વારા વિઠ્ઠલ મંદિરના આંગણે આ ગરમીની ઋતુઓમાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આજે એક હજાર કરતાં પણ વધારે કુંડાનું વિતરણ થશે. આ વિતરણ સમગ્ર ગુજરાતના પચાસ સેન્ટરો પર આજના દિવસથી થઈ રહ્યું છે, એ ખૂબ જ આનંદની વાત છે. બસ આપણે આવા બધા ભેગા થઈને સત્કાર્ય કરતા રહીએ અને જે જીવો બોલી નથી શકતા એની આપણે તકલીફ સમજીને એના માટે સતત કાર્યરત રહીએ એવી આપણી ગુજરાતની પ્રજાને એક કહીએ કે આહવાન છે કે આપણે આવા સત્કાર્ય બધા ભેગા થઈને કરતા રહીએ.